નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામ મિત્રો માટે સમાચાર. ગામડાઓને મળી મોટી ખુશખબર, ભૂપેન્દ્ર પટેલે કરી નાખી સૌથી મોટી જાહેરાત. તો રેશન કાર્ડ ધારકો માટે આજે મોટી ખુશખબર, મોટા સમાચાર. ખેડૂતોને મળશે ખાતામાં પૈસા, સૌથી મોટી જાહેરાત, તમામ ખેડૂતો જાણી લેજો. મારી યોજના, ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત, એક જ યોજના તમામ મિત્રો માટે ખૂબ મોટા સમાચાર. લાયસન્સ નવો ફેરફાર, મોટો ફેરફાર, આજના સૌથી અગત્યના સમાચાર. તો આ તરફ નવી શિક્ષણ નીતિ ધોરણ 10 અને 12 માટે મોટા સમાચાર. પીએમ આવાસ યોજના આજે સૌથી મોટી ખુશખબર, મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, રેલવે મંત્રાલય દ્વારા એક નવી સુપર એપ લોન્ચ કરવામાં આવી છે, જેનું નામ છે સ્વ રેલ એપ. આ એપ્લિકેશનના માધ્યમથી હવે મુસાફરોને તમામે તમામ વસ્તુ એક જ પ્લેટફોર્મ ઉપર મળવાનું છે. રેલવેની અંદર ટિકિટ બુક કરવી હોય, રિઝર્વેશન કરવું હોય, પાર્સલનું બુકિંગ કરવું હોય કે પછી ટ્રેક કરવું હોય, પીએનઆર વિશેની માહિતી જાણવી હોય, ટ્રેનની અંદર તમારે ખાવાનું ભોજન મગાવવું હોય કે પછી તમારી ટ્રેન ક્યાં પહોંચી છે તમામ લાઈવ લોકેશન જાણવું હોય, આ તમામ બાબત હવે એક જ એપ્લિકેશનની અંદર સમાવી લેવામાં આવ્યું છે. ભારતીય રેલવે મંત્રાલય દ્વારા આ નવી સુપર એપ લોન્ચ કરવામાં આવી છે. હજી આ એપ્લિકેશન બધાના ફોનમાં લાગુ થઈ નથી, અત્યારે એનું ટ્રાયલ વર્ઝન છે. અત્યારે તમારા ફોનમાં દેખાશે ખરી, પરંતુ તમે ઇન્સ્ટોલ કરી શકશો નહીં, કારણ કે હજી નવું નવું વર્ઝન આવ્યું છે. આ એપ્લિકેશન તમામે તમામ રેલ યાત્રિકો માટે ખૂબ અગત્યનું, ખૂબ ફાયદાકારક રહેવાનું છે, જેમાં તમે ડાયરેક્ટ 1930 નંબરનો કોલ પણ એ એપ્લિકેશનના માધ્યમથી જ કરી શકશો. હેલ્પલાઇન નંબર પણ એમાં જ હશે ને એની અંદરથી તમે કોલ કરી શકશો. તો મુસાફરો માટે આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જેમાં રિઝર્વેશન થઈ જશે, ટિકિટ બુકિંગ કરી શકશો, પ્લેટફોર્મ ટિકિટ લેવી હોય તો પણ તમે એમાંથી લઈ શકશો, પાર્સલનું બુકિંગ કરવું હોય તો પણ કરી શકશો, પીએનઆર વિશેની માહિતી, તમારી ટ્રેન ક્યાં પહોંચી છે એની લાઈવ લોકેશન, આની સાથે સાથે આસિસ્ટન્ટ ફીચર પણ લોન્ચ કરવામાં આવ્યું છે, જેમાં single sign on, on boarding અને બીજી ઘણી બધી સેવાઓ રેલવે મુસાફરોને મળવાની છે. આ નવી એપ્લિકેશન જાહેરાત કરી નાખી છે, તમામ યાત્રિકો માટે સૌથી અગત્યના સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ, ગામડાઓ માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. હવે નાના મોટા સરકારી કામ માટે હવે ગામડાના લોકોએ જિલ્લા કક્ષાએ અથવા તો તાલુકા કક્ષાની કચેરીએ ધક્કા ખાવાની કોઈ જરૂર પડવાની નથી, કારણ કે ભૂપેન્દ્ર પટેલ દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે.
હવે તમે ગામડાઓની અંદર જેટલા પણ ગામડાના લોકો છે એ સરકારી કચેરીના 67 પ્રકારના પ્રમાણપત્રો ગામડાની અંદર સ્થાનિક કક્ષાએ જ મળી રહેવાનું છે. તમે તમારા જે ગામડાની અંદર વીસી ઓપરેટર બેસે છે ત્યાંથી જ આ તમામ પ્રકારની સેવાઓ 67 પ્રકારના પ્રમાણપત્રો ત્યાંથી જ મેળવી શકશો. હવે તમારે ધક્કા ખાવાની જરૂર નથી. તાલુકા પંચાયત કે મામલદાર કચેરીએ જિલ્લા લેવલે ધક્કા ખાવાની કે તાલુકા લેવલે ધક્કા ખાવાની હવે જરૂર પડવાની નથી. gujarat સરકાર દ્વારા સંદર્ભે આ જાહેરાત કરી નાખવામાં આવી છે, જેમાં 54 પ્રકારના મહેસૂલી પ્રમાણપત્રો, 13 પ્રકારના સામાજિક ન્યાય અધિકારિતા માટેના પ્રમાણપત્રો, આ તમામ પ્રમાણપત્રો વિલેજ કોમ્પ્યુટર મારફતે હવે ગામડામાંથી જ કાઢી આપવામાં આવશે અને આ માટે તમારી પાસે 20 રૂપિયાનો ચાર્જ લેવામાં આવશે. જે પ્રમાણપત્ર જોતું હોય દરેક પ્રમાણપત્રના તમારે 20 રૂપિયા ચૂકવવાના છે. આ 20 રૂપિયામાંથી 16 રૂપિયા જે કોમ્પ્યુટર ઓપરેટર હશે એને મળશે અને જે બાકીના 4 રૂપિયા છે ગ્રામ પંચાયતને ફાળા તરીકે, આવક તરીકે રહેશે. તો મિત્રો, ખાલી 20 રૂપિયામાં પ્રમાણપત્ર કાઢી આપવામાં આવશે. આની અંદર તમારે કયા કયા પ્રમાણપત્રો હશે એ પણ જણાવી દઉં. તો 7/12નો દાખલો કાઢવો હોય, ગામનો નમૂના નંબર, આવકનો દાખલો, રેશનિંગ કાર્ડની અંદર નામ નાખવું, દાખલ કરવું, સિનિયર સિટીઝનનું પ્રમાણપત્ર, વિધવા સહાય પ્રમાણપત્ર, આ સહિતના પ્રમાણપત્રો અત્યાર સુધી કાઢી આપવામાં આવતા જ હતા, પરંતુ આની સાથે સાથે હજી પણ 67 પ્રમાણપત્રો કાઢી આપવામાં આવશે. સૌથી અગત્યના સમાચાર, કયા કયા પ્રમાણપત્રો તો જાણી લેજો. સામાજિક અને શૈક્ષણિક રીતે તમે પછાત છો એ માટેનું પ્રમાણપત્ર જે તમારે તાલુકા લેવલે તમારે મામલદાર કચેરીએ જવું પડતું હતું એ તમને હવે ગામડાની અંદર કાઢી આપવામાં આવશે. નોન ક્રિમિનલનું પ્રમાણપત્ર પણ ગામડાની અંદર કાઢી આપવામાં આવશે. આર્થિક રીતે નબળા છો તો એનું પ્રમાણપત્ર ગામડાની અંદર કાઢી આપવામાં આવશે. જાતિનો દાખલો પણ હવે ગામડામાં જ નીકળી જશે. સૌથી અગત્યના સમાચાર, આવકનો દાખલો પણ ગામડામાંથી નીકળી જવાનો છે. વિચરતી અને વિમુક્તિ જાતિ માટેનું સર્ટિફિકેટ, નિરાધાર વૃદ્ધો, નિરાધાર અપંગ માટેની યોજનાના તમામ લાભો, Indira Gandhi National Old Age Pension યોજનાની અમલવારી, રાષ્ટ્રીય કુટુંબ યોજના, સંકટ મોચન યોજના વગેરે તમામ પ્રમાણપત્રો ગામડામાંથી કાઢી આપવામાં આવશે. અને એવી જ રીતના મહેસૂલ વિભાગના પણ પ્રમાણપત્ર ગામડામાંથી નીકળવાના છે, જેમાં સોલવંશી, અધિનિવાસી, દારૂખાનાનું વેચાણ માટેનો હંગામો પરવાનો, જો દારૂખાનાનું વેચાણ કરવું છે એનો પરવાનો જોતો હોય તો એનો પરવાનો પણ મળવાનો છે. સાથે સાથે લેન્ડ રિવેન્યુ કોડની કલમ 73AA હેઠળ મંજૂરી, સરકારી ખાતાની જમીનની માગણી, લેન્ડ રિવેન્યુ કોલમ કલમ 65ની મંજૂરી, રાહત દરે ફાળવેલા પ્લોટ ઉપર બાંધકામની મુદત વધારવાની માગણી, ખેતીના હેતુ માટે જમીન એકત્ર કરવાની મંજૂરી સહિત રેવન્યુ વિભાગના આવા 54 પ્રકારના પ્રમાણપત્રો હવે તમે ગામડાની અંદરથી કાઢી શકશો. તો ગામડાના લોકો માટે સૌથી અગત્યના અને સૌથી મોટા આજના સમાચાર રહેવાના છે. 67 પ્રમાણપત્રો હવે ગામડામાંથી જ કાઢી આપવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલની આ સૌથી મોટી જાહેરાત. ત્યાર પછીના મિત્રો, એક સૌથી અગત્યના બીજા સમાચાર આવી ગયા છે. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એક નવું પોર્ટલ વિકસિત કરી દીધું છે, જેનું નામ છે મારી યોજના પોર્ટલ. આ પોર્ટલની અંદર હવે તમામે તમામ જે કેન્દ્ર સરકાર છે, રાજ્ય સરકારની તમામ જેટલી પણ યોજનાઓ છે, એ યોજના તમને આ એક જ પોર્ટલની અંદરથી મળી રહેશે. તમારે બીજે ક્યાંય જવાની જરૂર પડવાની નથી, બીજા કોઈ પણ પોર્ટલ ઉપર જવાની નથી અને કોઈને પૂછવાની પણ જરૂર નથી. તમને આ પોર્ટલની અંદર તમામે તમામ યોજનાની માહિતી પણ મળી રહેશે. આ યોજનામાં ફોર્મ ભરવું હોય, ગમે તે યોજનામાં ફોર્મ ભરવું હોય તો ફોર્મ ક્યાંથી ઓનલાઈન ભરવું એની માહિતી પણ આ પોર્ટલની અંદરથી આપેલી હશે. તો રાજ્ય સરકારના વિવિધ વિભાગોની જન કલ્યાણકારી લક્ષી યોજનાની માહિતી તમામ નાગરિકોને મળી રહે એ માટે હવે એક જ ડિજિટલ પ્લેટફોર્મ વિકસાવવામાં આવ્યું છે, જેનું નામ છે મારી યોજના પોર્ટલ. કેન્દ્ર અને રાજ્ય સરકારની 680થી વધુ યોજનાઓ આ પોર્ટલની અંદર સામેલ છે. આ પોર્ટલની મદદથી રાજ્યના નાગરિકો વિવિધ યોજનાની માહિતી એક જ જગ્યાએથી લઈ શકશે. એક જ સિંગલ સ્ત્રોતમાંથી તમામ યોજનાની માહિતી મેળવી શકશો. સાથે તમામ જે પણ યોજનાનો લાભ લેવો હોય એની અરજી પ્રક્રિયા પણ આ પોર્ટલ થકી જ તમે કરી શકશો. રાજ્યના છેવાડાના નાગરિકો કે જેનાથી કચેરી ખૂબ દૂર થતી હોય, ખાસ કરીને ગામડાના લોકો જેને કચેરીના ધક્કા ખાવા ન પડે, સમય અને અંતરના બાધ વિના ઘરે બેઠા આ યોજનાની માહિતી મેળવી શકે એ હેતુથી આ મારી યોજના પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો તમામ મિત્રો માટે ખૂબ મહત્ત્વના અગત્યના સમાચાર હતા. ભૂપેન્દ્ર પટેલની આ મારી યોજના પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યાર પછી મિત્રો સમાચાર, ટોલ નાકા ઉપર હવે આજીવન પાસ આપવામાં આવશે. સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર છે કે રાષ્ટ્રીય ધોરી માર્ગો ઉપર જે મુસાફરી કરતા ખાનગી કાર માલિકો હોય, મધ્યમ વર્ગના મુસાફરો હોય, એના માટે હવે રાહતના સમાચાર આવી ગયા છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં વાર્ષિક અને આજીવન ટોલ પાસની સુવિધા આપવા જઈ રહી છે. આ સુવિધા અંતર્ગત મુસાફરો માત્ર 3000 રૂપિયામાં વાર્ષિક ટોલ પાસ ખરીદી શકશે. એટલે કે મિત્રો, માત્ર 3000 રૂપિયામાં તમે હાઈવે ઉપર મુસાફરી એક વર્ષ સુધી કરી શકશો. એક વર્ષ સુધી તમારી પાસેથી ટોલ લેવામાં આવશે નહીં. આ સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર છે. આની સાથે સાથે 15 વર્ષ માટે જો તમારે પાસ લેવો હોય તો તમારે 30,000 રૂપિયા ભરવાના છે. 30,000 રૂપિયા ભરશો તો 15 વર્ષ સુધી તમારી પાસેથી ટોલ લેવામાં આવશે નહીં. ટોલ નાકાને લઈને સૌથી અગત્યના સમાચાર આવી રહ્યા છે. આ જાહેરાત હજી થઈ નથી, પરંતુ ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી છે. નવી શિક્ષણ નીતિ 2025 હેઠળ વધુ 4 વર્ગો માટે નવા પાઠ્યપુસ્તકો આવવાના છે, જેમાં ધોરણ 4, ધોરણ 5, ધોરણ 7 અને ધોરણ 8, આ તમામ ધોરણના નવા પાઠ્યપુસ્તકો આવશે. અને એ જ સમયે 2025 અને 26થી ધોરણ 10 અને ધોરણ 12માં બોર્ડની પરીક્ષાઓ પણ બે વાર લેવામાં આવશે. તો 2026 એટલે કે આવનારા વર્ષની અંદર ધોરણ 10 અને ધોરણ 12માં બોર્ડની પરીક્ષાઓ બે બે વાર લેવામાં આવશે, એટલે કે એક જ ધોરણમાં બે વાર બોર્ડની પરીક્ષા આપવાની રહેશે. આ નવી શિક્ષણ નીતિ જાહેર કરવામાં આવી છે. આની અંદર ખાસિયત જણાવી દઉં તો વિદ્યાર્થી આમાંથી કોઈ પણ એક અથવા તો બંને પરીક્ષા આપી શકશે. જો કોઈ વિદ્યાર્થીને એવું લાગે છે કે એકવાર પરીક્ષા આપવી છે, સારા માર્ક આવી ગયા તો એને એક જ વાર પરીક્ષા આપવાની. જો વિદ્યાર્થીને લાગે છે કે પહેલી બોર્ડની પરીક્ષામાં સારા માર્ક નથી આવ્યા તો એ બીજી બોર્ડની પરીક્ષા પણ આપી શકશે. જે બોર્ડની પરીક્ષામાં સારા માર્ક આવશે એ ગુણ અંતિમ ગુણ માનવામાં આવશે. તો નવી શિક્ષણ નીતિ જાહેર એટલે કરી છે કે વિદ્યાર્થીઓ પહેલી વાર બોર્ડમાં પરીક્ષા સારા માર્ક લાવી શકતા નથી, એમના માટે એક જ ધોરણમાં હવે બે વાર બોર્ડની પરીક્ષા, એટલે ધોરણ 10માં પણ બે વાર બોર્ડની પરીક્ષા, ધોરણ 12માં પણ બે વાર બોર્ડની પરીક્ષા 2026થી લાગુ કરવામાં આવશે. તો નવી શિક્ષણ નીતિ જાહેર થઈ ગઈ, તમામ વિદ્યાર્થીઓ માટે આ મોટા સમાચાર હતા. તો મિત્રો, આ તરફ રેશન કાર્ડ ધારકો માટે પણ મોટી ખુશખબર આવી છે. રાજ્ય સરકારે ફેબ્રુઆરી માસ માટે રેશન કાર્ડ ધારકોને 50% દાળની ફાળવણી કરી હતી, જેનો All India Fair Price Association દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. અને ભારે વિરોધ વચ્ચે ગ્રાહકો અને વેપારી વચ્ચે જે વૈમનસ્ય પેદા ન થાય એને ધ્યાને રાખીને રાજ્ય સરકારે હવે જે 50% દાળનો પુરવઠો હતો એને વધારીને 90% કરવામાં આવ્યો છે. જે પહેલાં 50% દાળનો પુરવઠો હતો, એટલે કે અડધા રાશન કાર્ડ ધારકોને દાળ મળતી હતી, પરંતુ હવે 90% પુરવઠો કરવામાં આવ્યો છે, એટલે રાશન કાર્ડ ધારકોને દાળ મળવાની છે. તમામ મિત્રો માટે, તમામ રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટી ખુશખબર આવી છે. ત્યાર પછી મિત્રો, ખેડૂતો માટે સૌથી અગત્યના સમાચાર. ખેડૂતોના ખાતામાં જ હવે સીધા પૈસા મોકલી દેવામાં આવશે. ખાતરની સબસિડીના જે પૈસા હશે, જે સબસિડી મળે છે, એ સબસિડી હવે ખેડૂતોના ખાતામાં જ સીધા ટ્રાન્સફર કરવામાં આવે એવી તૈયારીઓ અત્યારે શરૂ થઈ ગઈ છે. જો ખાતર સબસિડી ડીબીટી દ્વારા આપવામાં આવે તો બેંક બેલેન્સમાં પણ વધારો થાય એવું સરકારનું માનવું છે. જેથી હવે જે કંપનીઓને ખાતરની સબસિડી આપવામાં આવે છે એના બદલે હવે ખાતરની સબસિડી સીધી જ ખેડૂતોના ખાતામાં ડીબીટી દ્વારા મોકલી દેવામાં આવશે. આની સાથે સાથે કેન્દ્રીય મંત્રી શિવરાજસિંહ ચૌહાણે એવું પણ કીધું કે ભવિષ્યમાં ડીબીટી દ્વારા ખાતરની સબસિડી તો મળશે જ, આની સાથે સાથે બીજ અને કૃષિ સાધનો ઉપર પણ સબસિડી આપવામાં આવશે. એટલે બિયારણ ખરીદો છો, કૃષિ સાધનો કોઈ પણ ખરીદો છો તો એના ઉપર પણ ભવિષ્યમાં સબસિડી આપવામાં આવશે ને એ પણ ડીબીટી દ્વારા સીધા જ ખેડૂતોના ખાતામાં પહોંચી જાય એ માટેની તૈયારીઓ કરવામાં આવશે એવું કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. તો સૌથી અગત્યના મિત્રો, તમામ ખેડૂતો માટે ખૂબ મોટા સમાચાર છે, તમામ ખેડૂતોને મોટો ફાયદો થવાનો છે. ત્યાર પછી મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને મોટા સમાચાર આવી ગયા છે કે હવે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. જે લોકોને પોતાના ઘરનું ઘર બનાવવાનું સપનું હોય ને આર્થિક સહાય જોતી હોય તો પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફોર્મ ભરવાના અત્યારે શરૂ છે અને હવે સરકારે એક નવી એપ્લિકેશન પણ લોન્ચ કરવામાં આવી છે. આ એપ્લિકેશનના મારફતે દરેક લાભાર્થી પોતાની જાતે આ એપ્લિકેશન મારફતે અરજી કરી શકશે, ઘરે બેઠા અરજી કરી શકે એ માટે આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો તમારે કોઈ પણ સર્વેયર પાસે જવાની જરૂર નથી. સરકાર દ્વારા આવાસ પ્લસ એપ લોન્ચ કરવામાં આવી છે, જેના દ્વારા લાભાર્થી પોતાનો સર્વે રિપોર્ટ અને ડેટા અપલોડ કરીને પ્રધાનમંત્રી આવાસ માટે અરજી કરી શકશે. ફિરોજાબાદ જિલ્લા મેજિસ્ટ્રેટ રમેશ રંજને 21 જાન્યુઆરીએ લોન્ચ થયેલી આ નવી એપ્લિકેશન વિશે સમજણ આપી છે. તો 21 જાન્યુઆરીના રોજ આ નવી એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. તો જે લાભાર્થીને લાભ લેવો હોય તો આ નવી એપ્લિકેશનમાં જાતે ઓનલાઈન ઘરે બેઠા અરજી કરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે કે લાયસન્સની અંદર મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. વાહનો ચલાવવા માટે જે લર્નિંગ લાયસન્સ હોય છે એ લર્નિંગ લાયસન્સ કઢાવવા માટે હવે તમારે આરટીઓ કચેરીના ધક્કા ખાવાની જરૂર નથી. ઘરે બેઠા તમે લર્નિંગ લાયસન્સ કઢાવી શકશો. પરીક્ષાર્થી હવે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ ઓનલાઈન કઢાવી શકશે. આ માટે તમારા ઘર કે કોમ્પ્યુટરની અંદર, લેપટોપની અંદર વેબ કેમેરો હોવો જરૂરી છે. તમારી પાસે કેમેરો હોય તો જ તમે ઇન્ટરનેટ ઘરે બેઠા પરીક્ષા આપી શકશો. જો તમારી પાસે કોમ્પ્યુટર, લેપટોપની સુવિધા નથી તો તમારે આરટીઓની અંદર જઈને પણ પરીક્ષા આપી શકશો. તો બંને ઓપ્શન ઉપલબ્ધ છે. આરટીઓમાં પણ ટેસ્ટનો ઓપ્શન ઉપલબ્ધ રહેશે. આવતા મહિનાથી એટલે કે ફેબ્રુઆરી મહિનાથી જ આ નવો નિયમ બદલાવ કરી નાખવામાં આવ્યો છે. અને સાથે સાથે બીજો ફેરફાર પણ જણાવી દઉં, 15માંથી 9 પ્રશ્નો હવે સાચા પડે તો પણ લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે.
અગાઉ તમારા 11 પ્રશ્નો સાચા પડે તો જ લાયસન્સ ઇસ્યુ થતું હતું, પરંતુ હવે 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને પાસ કરી નાખવામાં આવશે. તો લાયસન્સને લઈને બે મોટા ફેરફાર થઈ ગયા. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પીએમ જેવાય અંતર્ગત એક ટોલ ફ્રી નંબર, એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. હવે તમે હેલ્થ કાર્ડ, આયુષ્માન કાર્ડની અંદર કોઈ પણ તમારી સાથે છેતરપિંડી થાય તો આ નવો હેલ્પલાઇન નંબર છે, આ નંબર ઉપર તમારે ફોન કરી દેવાનો રહેશે. હમણાં હમણાં ખ્યાતિ મોતકાંડ સામે આવ્યું હતું, જેને ધ્યાને રાખીને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આયુષ્માન કાર્ડમાંથી જો તમારા વધારે પૈસા લઈ લેવામાં આવતા હોય કે પછી બીજી કોઈ પણ છેતરપિંડી થતી હોય, આયુષ્માન કાર્ડમાંથી પૈસા લેવાના બાબતે તમારી પાસે ખોટે ખોટું ઓપરેશન કરતા હોય તો મિત્રો આ હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. આ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરવાનો રહેશે. તો તમામ મિત્રો માટે સૌથી મોટી સૂચના આપવામાં આવી છે, તમારા તમામ મિત્રોને પણ મોકલી દેજો. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને અત્યારે ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.